સુરતમાં હીરાબાનો ખમકાર યોજના હેઠળ છઠ્ઠા ચરણમાં ચેક વિતરણ કાર્યક્રમ હેઠળ અગિયારસો દીકરીઓને સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી હીરાબાનો ખમકાર યોજના હેઠળ દીકરીઓને સહાયના ચેક વિતરણ કરવામાં આવી રહ્યા છે, ત્યારે છઠ્ઠા ચરણમાં પણ ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. સુરતના કતાર ગામમાં ભવ્ય ચેક વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દીકરીઓના ઉત્થાન માટે છઠ્ઠા ચરણમાં ચેક વિતરણ કરાયું હતું, જેમાં અગિયારસો દીકરીઓને આર્થિક સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં કુલ ચાર હજાર બસોથી વધુ દીકરીઓને સંસ્થા દ્વારા સહાય પૂરી પાડવામાં આવી છે. આગામી દશેરા સુધીમાં એકવીસ હજાર દીકરીઓ સુધી આ સહાય પહોંચાડવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. નવા ભારતના નિર્માણ માટે દીકરીઓને શિક્ષિત અને સશક્ત બનાવવાની હાકલ કરવામાં આવી છે.
મારું નામ દેસાઈ પિયુષ છે. હું હીરાબાનો ફાઉન્ડેશન ચલાવું છું.
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે કતારગામ સ્થિત અગિયારસો દીકરીઓને ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર ઘણા બધા સામાજિક અગ્રણીઓ, સંતો, અમરીશાનંદજી મહારાજ અને આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
દીકરીઓને શું સંદેશો આપશો? કયા સંદેશા સાથે આ ચેક વિતરણનો કાર્યક્રમ કર્યો?
આ છઠ્ઠા ચરણનો ચેક વિતરણનો છે. અત્યાર સુધી તેતાલીસો જેટલી દીકરીઓને અમે ચેક વિતરણનો કાર્યક્રમ કરી ચૂક્યા છીએ અને ચેકની રકમ મળી ચૂકી છે. ભારતને આપણે કહીએ તો ભારત માતા તરીકે ઓળખીએ છીએ અને જ્યારે ભારત માતાની વાત થાય ત્યારે દીકરી પણ એક માતા છે. તો હું દીકરીને અને ભારત માતાને બેને તુલ્ય ગણું છું. એટલા માટે હું ભારત માતાને સેમ અને દીકરીને, એટલે બંને મારા નજરમાં તો બંને એક જ છે કે એક દીકરી મારા માટે ભારત દેશ જ છે. મોભીઓને એવો સંદેશ આપવા માંગુ છું કે આપણે સાથે મળીને ખભેથી ખભો મળાવી અને દીકરીઓને આગળ વધારવા અને એને પ્રોત્સાહન આપી અને એને સ્કૂલ અને એજ્યુકેશનમાં મદદરૂપ બનીએ.
Bureau report, S twenty four news, Surat.